સુખડીના નામમાં જ એટલું સુખ છે અને જો આ રીતે બનાવી લેશો ને તો ઘરમાં રહેલા વડીલોને દાંત નહીં હોય ને તો પણ મોઢામાં મૂકતા ઓગળી જશે, એટલી સરસ અને પોચી રૂ જેવી બનીને તૈયાર થઈ જશે. તો પોચી રૂ જેવી સુખડી બનાવવા માટે એક પેનની અંદર એક કપ જેટલું મેલ્ટેડ ઘી લઈશું અને એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈને શેકી લઈશું. બદામી કલરનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. આ રીતે લોટ સરસ એવો હળવો થઈ જશે અને બદામી કલરનો થઈ જશે એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. એક ચમચી જેટલી દૂધની ફ્રેશ મલાઈ એડ કરીને સતત હલાવતા રહીશું. અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર, એક ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય એટલે અડધો કપ જેટલો ગોળ એડ કરીશું. તમે એક કપ ગોળ પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. મિશ્રણ ઘટ થઈ જાય એટલે ઓડી ઇકોબેક બટર પેપરની ઉપર બધું જ મિશ્રણને એડ કરીને સારી રીતે ફ્લેટ કરી લઈશું અને સુખડીને પંદરથી વીસ મિનિટ સુધી સેટ થવા માટે રહેવા દઈશું ને તો એકદમ સરસ એવી સુખડી સેટ થઈ જશે. તો બટર પેપર સાથે સુખડીને આપણે બહાર કાઢી લઈશું અને મનગમતા પીસીસમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પોચી રૂ જેવી, મોઢામાં મૂકતા ઓગળી જાય તેવી સુખડી તૈયાર છે. મારી આ ટિપ્સ સાથે તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમે કેવી રીતે બનાવો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for.